રૂપાલાના વિરોધમાં આજે રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન છે. રતનપરમાં સાંજે 4થી રાત્રે 8 વાગ્યા સુધી આ સંમેલન મળવા જઈ રહ્યું છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો તેમાં હાજર રહેવાના છે. ક્ષત્રિય સમાજના મહાસંમેલનને પોલીસની મંજૂરી પણ મળી ગઈ છે. રમજુભા જાડેજાએ પોલીસ પાસે આ મંજૂરી માંગી હતી. રાજ્યભરમાંથી 50,000 ક્ષત્રિયો આ સંમેલનમાં હાજર રહેવાના છે. અમદાવાદ અને સુરતના ACP પણ અહીં બંદોબસ્તમાં મુકાયા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ નજર રાખશે. મયુર સરવૈયા આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, ક્ષત્રિય સમાજ જે છે તેમનું આંદોલન જે છે તે અત્યારે થઈ રહ્યું છે, ત્યારે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ જે અત્યારે ક્ષત્રિયો મંડાણ કર્યું છે તેમાં રતનપરમાં મહાસંમેલન જે છે તે રાજકોટમાં યોજાવા રહ્યું છે. રતનપર ખાતે પોલીસનો બંદોબસ્ત જે છે તે પણ ફાળવી દેવામાં આવ્યો છે. રમજુભા જાડેજા છે તેમના દ્વારા જે પરમિશન જે છે તે પોલીસની માંગવામાં આવી હતી અને પોલીસ દ્વારા આ મંજૂરી જે છે તે આપી દેવામાં આવી છે. 50,000થી પણ વધારે ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં જોડાય તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, ત્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન જે છે તે યોજાવા જઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેઓ પણ હાજર રહેવાના છે. ક્ષત્રિય સમાજના આગેવાનોની એક જ માંગ કરવામાં આવી રહી છે કે ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ હજુ પણ ભાજપ દ્વારા કોઈ સ્ટેન્ડ લેવામાં નથી આવ્યું. ત્યારે આ મહાસંમેલન આગળની શું રણનીતિ રહેશે તેમને લઈને પણ આ સંમેલનની અંદર ચર્ચાઓ કરવામાં આવશે અને રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો જે છે તે ઉપસ્થિત રહેવાના છે, એટલે કે 50,000થી પણ વધુ લોકો આવે તેવી શક્યતાઓ અત્યારે હાલ જોવાઈ રહી છે. તેમને લઈને પોલીસનો બંદોબસ્ત પણ ફાળવી દેવામાં આવ્યો છે અને પોલીસના બંદોબસ્તમાં પણ અમદાવાદ, રાજકોટ તેમજ અલગ અલગ જે શહેરો છે સુરતથી પોલીસ જે છે તે મૂકવામાં આવી છે. તેમને લઈને અત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સાંજે 4 વાગે આ સંમેલન જે છે તે ચાલુ થવાનું છે અને 6 વાગ્યે સંમેલન પૂર્ણ થવાનું છે. ઉલ્લેખનીય છે કે સંમેલનની અંદર જે રાજકીય આગેવાનો હાજર રહેવાના છે તેમને સ્ટેજ ઉપર બેસાડવામાં નથી આપવાના અને તેમને સ્થાન જે છે તે સ્ટેજ ઉપર નથી આપવાનું. જે આંદોલનની કોર કમિટી છે તેમના દ્વારા અનેક જે નવી રણનીતિઓ જે છે તે ઘડી પાડવામાં આવી છે અને તેમને લઈને આ સંમેલનની અંદર ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.